રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? ભાઈ હાલો, કાલે આપણા ઘણા દિવસ પછી પહેલા વિડીયોમાં ટૂંકમાં ઘણા બધા આપણા બળદ માટે ઓમ શાંતિ લખ્યું, તો ભગવાનને આપણે એ જ પ્રાર્થના કરી કે અમારા બળદની આત્માને શાંતિ મળે. અને ભાઈ આજે હવે શરૂઆત કરીને આપણે vlog ની, તો અપડેટમાં આપણે એક ભેંસ વિયાણી, તે જો કે કાલ આખો વિડીયો જેની જોયો હે ને એને ખબર હે. અને હું હે ને અહીંયા જરાક આ કુંડીમાંથી પાણી નીકળે ને એની વિધિ કરે. આમાં હજી કંઈક ભરાવી દેતા બાયુને ભેહું પાવ્યું, કુંડી આખી ભરી દીધી છે, પણ બાઈ કંઈક સાફ કરી છે, એની ઓલી દાટી મારીને ઢીલી રહી ગઈ છે. આપણે એક બળદને બાંધી દીધો છે લાંબો. હવે ભેહું પાવ્યું છે, કુંડી આખણી ભરી હતી પણ બાઈ વિસરી છે, એની દાટી થોડીક ઢીલી રહી ગઈ છે, પાણી નીકળે છે. અને બાપુને હાથ દુખે છે, હમણાં કંઈ ખડેલા આડાવરા બાંધવા ગયા છે ને એમાં નાડો પગમાં આવ્યો હતી, પડ્યા હતા, એને ઘણા દી થઈ ગયા. એ આજે કિમણાક રાજકોટની બાજુમાં રેટા કાલાવડ કે એવું કંઈક નામ કીધું, ચાલુ ગાડીએ, હું બહુ સાંભળ્યો નહીં. એ ટૂંકમાં એની દેશી દવા લેવા ગયા છે, કાકા ગયા અને કાકાના હારા ગયા, કઈડ દુખે એટલે. અને એવી રીતના બાપુને હાથ દુખે છે કે હું અહીંયા ભેગો જાઉં દવા લઈ આવું, બાપુ એ ગયા છે. આ બાજુ ભાઈ અમારે જલાનો હાથ કેમ ભાંગી ગયો એની વાયરે રાખે છે, ઇન્જેક્શન દીધું એમાં તો વળી નહીં જલા. હા આમ જોજો, અહીં મોઢું નથી ખોલવું, આંખો હરખી ખોલીને રાખ.
કાયમ જોઉં હું પેટમાં દુખવાનું કાયમ કીધું.
હા સેજ સેજ ખરો ફેર આંખોમાં. હરખું ઊંચું જો,
હું કાલે બોલી
આમ ઊંચું જોઈ રાખ, આમ. હા
પેટમાં દુખવાનું ના બોલે આ તો ઠીક છે નહીં પણ ન કરી.
એટલે બહુ તો નથી પણ ટૂંકમાં કદાચ અસર હોય તો કહેવાય નહીં, રિપોર્ટ કરાવી લેવાય. તો એમાં જલિયાને ઇન્જેક્શન આવ્યું છે, ક્યાં લઈ ઇન્જેક્શન દીધું પૂરા ખંભામાં, તે હાથ રાખે છે અમારા જલાભાઈ, બેવડો ચોવડો.
આમ કે
પેટમાં દુખે છે,
પેટમાં દુખવાનું કઈ એમ છે, ઉલટી બે દિવસે થાય છે. આ તો ઠીક કે આ તાવનો હે, પણ આખું મને જરાક આજ ફેર લાગે.
એમ નહીં, હું મારા પપ્પાનો ફોન જોતો હતો ને ત્યાં ઉલટી થઈ હતી. ફોન રાખીને.
આમ જોજે મારે
બાકી નહીં ગયા હે.
અવેડ
હુઆ.
ડિસ્કો કરવો
આ બાયું
કરતા ડિસ્કો
હું આવાજ આવી કીધી હવે તમે પાઈ ગયો, તમે કીધું ભાઈ
હાલતી ને તાન લે બોલ, એટલે જ જોતું બા તો વડું માણસ છે,
એક જણો માણસ કરી નાખે ને પોતે કરી નાખે, બધા ભેગા નહીં.
સૌથી મોટો.
આમ હરખું જો ભાઈ,
મોઢું શું કરવા ખોલ.
મોઢું નથી ખોલ, આખું જરાક ફેર લાગે.
બહુ નથી, ખાલી જરાક મહિનો રેવો ફેર.
આમ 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 કરે ને.
પડ્યું નહીં,
પેલું નથી.
પેટમાં દુખવાની કેમ થઈ?
કદાચ કમરાની અસર હોય ને એવું લાગે, સહેજ પિંગરું દેખાય છે આંખોમાં. હા બોલો બોલો હવે કંઈક.
હવે તમે પીવું પાઈ દો ને, અમે ફેર કરી લઈને પછી ખડવાડ શું કૂતરાનો અડડ કરે, અડકું નહીં હોય ને.
એ તો ભાઈ ફાઇનલી ભેહું પાવાનો વારો આવી ગયો જ મારો ને રાજુભાઈનો. કા રાજુભાઈ? વ્યાણી ને એ જ ભેં અને પાડી આવી છે. અને અમારે નસીબમાં જ્યાં પાડી આવે ને ત્યાં ભેંસ લગભગ વેચાઈ જાય, પાડા આવે ને એ ભેહું વેચાતી નથી. લડકા કૂતરાના સમાચાર છે ને તે ફોન પાલભાઈનો આવ્યો, જરાક વાત કરી લઉં. ભાઈ હાલો, હું હે ને પાલભાઈ ને ગયો તો ટ્યુબ લેવા. આપણે એક ખડેલીને સહેજ મોયડો બેસી ગયો નાક ઉપર, તે ટૂંકમાં વધારે પાક ના કરે ને એવા હાટું પાલભાઈ આગળ ટ્યુબ હતી. અને વિરેનભાઈને હવે સ્કૂલે જવાનો ટાઈમે થઈ ગયો હે. વિરેન તૈયાર છો કે કઈ જવું હે તારે? કઈ જવું? કઈ 10 વાગે જવું કે વહેલું જવું? 9:45 વાગ્યા. ભાઈ તો અમારા વિરેનભાઈ તૈયાર થઈ ગયા છે. આજે હે ગુરુવાર ને છતાં એની ડ્રેસ નથી પહેર્યો, એનું કારણ
એને ટીચર બનો.
ટીચર બન્યો. શું વાત છે સર?
સર.
હે વાહ ભાઈ, આજે અમારા વિરેનભાઈ બન્યા છે શિક્ષક. અને કયો વિષય છે?
હિન્દી પાંચમા.
હિન્દી. પાંચમા ધોરણનું હિન્દી. અને વિરેન ભણે છે છઠ્ઠા ધોરણમાં અને પાંચમા ધોરણનો શિક્ષક, વિષય છે હિન્દી. અને આજે ઉજવણી કરે છે.
મારા બન્યા હે.
હા ભાઈબંધુ બન્યા એટલે જ તું આમ મોર થયો હોય, નકર તો તું ઘડીક આમાં ભાગ ના લે.
ના, આજ ખેરે લેવો તો.
નક્કી જ હતું. સુરભી અમારી ગમે ઈ હોય એમાં ભાગ લઈ જ લેતી, એ કંઈ પૂછવાનું જ નહીં ઘેરે. ગમે ઈ પછી હોય, ગરબાનો હોય કે શિક્ષકનો હોય કે ગમે એ પ્રોગ્રામ હોય એમાં સુરભી ભાગ લઈ લેતી હતી. હું વિરેનને કહેતો કે તું અહીંયા કીમાક ભાગ લેતો જજે, એટલે વિરેને હવે ધીરે ધીરે ભાગ લેતો થઈ ગયો હે. તો હાલો 9:45 જેવો ટાઈમ થયો હે, વિરેનને મૂકવા જવું હે, તો આપણે ફટાફટ એને મૂકી આવી. અને best of luck, all the best. જી કહેવાતું હોય ભાઈ, બહુ તો આપણે ખબર નથી. અને અહીંયા જો અમારા પાલભાઈ ત્યાંથી આવ્યું છે ચીબડું, વધારે પાકી ગયું હવે જો, અને છાયલ માંડી ઉતરવા. હું કહેતો મેં કીધું અટાણે હે ને ખાવ તો જોઈને ખાજો, અટાણે થોડીક બીકરીએ બગડવાની. આપણે વિરેનને મૂકી આવી પછી મળીએ આગળ. એકલો ને એકલો, હજી કોઈ આવ્યા નથી. 12:30 જેવો ટાઈમ થઈ ગયો. વિરેનને મૂકીને આવી અને માંડવી બધે ચક્કર મારી છે. હવે પાણીની ખાસ જરૂર છે પહાત્રી માંડવીમાં. અને ગિરનાર આપણી 10થી 12 દિવસની અંદર હવે ઉપાડવા જેવી માંડવી થઈ ગઈ છે, એટલે હવે એને ઉભવા દેવાની ખાલી 10-12 દી છે. છતાંય કાલ આપણે દવાનો રાઉન્ડ લઈ લીધો છે. તો બસ એ બધું ચેક કરતો હતો, મોબાઈલ હતો ઘરે અને બળદને છાંયે લઈ લીધો છે. હવે એને થોડીક નીણ નાખી દઉં.
નીણ ગદની કાઢવી અઘરી છે. હાલો ભાઈ, તો હું આની અંદરથી નીણ કાઢી લઉં અને બળદને નાખી દઈ. તથા થઈ જાય બપોર, અને બપોર પછી પાણાવારીએ નેદવા જવાનો વિચાર છે. અને આજે વાતાવરણ પકડાઈ ગયું છે, તો થોડુંક વધારે છે અને છે તડકો જ, એટલે ભાદરવાનું તપ તો વધારે હોય જ. એટલે બળદને ઘડીક વાર પહેલાં જ હું તો લઈ આવ્યો લગભગ 11 વાગે, તો છાંયે લેવો પડ્યો. આજ વધારે તપ છે, નકર આપણે ખડમાં બાંધ્યો હતો. તો થોડીક નીણ નાખી દઉં એટલે પાણી પીએ. પાણી થોડુંક જ પીધું છે અત્યારે, તો એને નીણ નાખી દઉં. પછી બપોરા કરી અને જવાનું છે પાણાવારીએ. મજૂરને આજ ભીંડા ઉતારવાના હતા ને પોતાના, એટલે બપોર સુધી બે જણા નતા આવે, એમ એક જ આવે એમ હતો. તે પછી આરખ કર્યું તો કીધું બધા બપોર પછી આવો ને તો પાણાવારીએ કંઈક વેગ થઈ જાય. પાણાવારીએ બીજે બહુ ખડ નથી, વીણાવે જ ખડ છે, પણ આપણે જે નેદવાનું પહેલી વાર નેદું ને એમાં બાકી રહી ગયો હતો ને ઓલો રેસા એ ખૂણો, એટલામાં થોડું ખડ વધારે છે. બપોર પછી આપણે ટૂંકમાં ત્યાં જવાનું છે. અને આજ લગભગ રેકર્ડ તૂટી આ વરસમાં નેદવા મારે જવું પડશે. રાજુભાઈ ને સોનલ હજી આવ્યા નથી, તો મજૂર તા 2-2:30 વાગે આવી જાય, એટલે આપણે એને ભેગું જવું પડશે. કેમ કે એક તો એની વાડી નથી જોઈ અને મૂકવાય જવું પડશે. એટલે જોઈએ આજ કદાચ મારો વારો આવવો હોય તો આવે નેદવાનો, કંઈ વાંધો નહીં. બીજું કામ છે નહીં. નેહડામાં થોડુંક બગાડ છે માંડવામાં, પાંદ પીરા પડી અને ઉપર કટાઈ ગયેલ જેવા ને એવા દાગ થાય છે, એની દવાનું મનમાં છે, પણ હવે જોઈ કે દીનો વારો આવે એ. અને પહાતરી માંડવીમાં પાણીની ખાસ જરૂર છે, તો વરસાદ થાય તો પહાતરામાં ગણ કરીએ અને આગતરામાં ફૂલ નુકસાન કરીએ. એના કરતાં જો વરસાદ ના થાય ને તો પાણી પાઈ લેવું, પાણી પુષ્કળ છે પણ માંડવી બચી જાય આપણી આગતરી. તો અહીંયા છે આપણી નિરણ, થોડીક ઝીણી લઉં. આ બળદ છે ને જાડી જાડી નીણ તો ખાહે નહીં, પણ હવે આપણી નીણ બહુ ઝીણી તો છે નહીં. હાલો જેવા ભાઈ, બધી અંદરથી ગોતવી તો મુશ્કેલ છે, એટલે જે નીકળે ને એ ફરજિયાત કાઢવી પડે. આ બળદને છે ને શંકા છે કે દાંતમાં કંઈક પણ વધઘટ થયું હે, એટલે બહુ જાડું કે કંઈ ખાતો જ નથી, કૂણું કૂણું જ ખડ ખાય. હાલો જો તડકો હે ને તે અહીંયા છાંયા તો મસ્તીની ઠંડી હવા આવે, પણ બહાર ત્યાં પથારી ફરી જાય એવો તડકો હે ભાઈ. બહાર હે ને તપ વધારે હે, છાંયા જાય તો મજા આવે. અટાણે ભાદરવામાં છે ને એવું હોય બધું. આ આપણી 128 નંબર, જો આ પીરું ઘામું થઈ રહ્યું ને એમાં ઊંડાની અસર હતી, બાકી બહુ વાંધો નથી, નેરવી છે. ગિરનારમાં તો બગાડ પહેલેથી જ આવી ગયો હતો, એટલે ગિરનારમાં બહુ વરસીએ નહીં, પણ આ 128 છે ને એમાં બહુ કંઈ ખાસ વાંધો નથી. આ આપણે આગતરું છે, વરસાદ પહેલાં 10-15 દી કદાચ હોય, વધારે જ નથી. ગિરનાર વધારે આગતરી છે ભાઈ. આપણે ઘેરે આવી ગયા ને આ બાજુ ગુગુડ ગુગુડ કરે છે, જો લે.
કઠણાઈ હે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હવે બોલી. હા, તો ગુગુડ ગુગુડ કેવાનું હાલે એ કહી દે ને ભેગા ભેગા.
કરમની કઠણાઈ ને.
કાલે
કાલે હોસ્પિટલે ગયા હતા ને ગળ પોજી ગયું,
ગળું
કાકડા વધી ગયા. ઓલી ઝીણકા છોકરાને એમ ના માણસ કહેતા હોય કે હે બહુ ગુલ્ફી ના ખાજે, કાકડા વધી.
હા, નાની
અહીંયા 22 વર્ષ છે, 23 વર્ષ છે બધા.
બહુ ગુલ્ફી ખાધી, ચોખંડાની ગુલ્ફી વખણાતી બહુ ના દાઈ બે જ રાખી ગામમાં બેઠા બેઠા. એ રોગા ના કહેતા હોય ઝીણકા છોકરાઓને કાં ભાઈ કે કાકડા વચ્ચે બહુ ગુલ્ફી ના ખવાય. 22 વર્ષ થયા કાકડા વધે છે, એક વર્ષમાં બે વાર ત્રણ વાર.
બે ત્રણ ત્રણ તો થઈ જ જતો. બહુ તો 13 મહિનામાં ત્રણ વાર થતું હોય, પણ 12 મહિનામાં.
હા, એ બે ત્રણ વાર ટૂંકમાં દવા લેવી પડે કાકડાની. એટલે કાકડામાં થોડોક પાક થઈ ગયો હતો, હોજા નામી આવી ગયો છે. એટલે અમે કાલ એવા હાટું ગયા હતા ખંભાળીએ, કાલ કેતા ભૂલી ગયો.
અને ઓપરેશન કરવાનું કીધું, હવે શું કરાય, કરાય કે ના કરાય?
હા, કાકડાનું ઓપરેશન ભાઈ ડોક્ટર કહેતા હતા કાકડાનું ઓપરેશન કરાવી નાખો તો સારું.
એ કે છેલ્લો ઉપાય ઈ હોય કે કાકડા જ નીકળી જાય, પછી કઈ કાંઈ જ ના રહે ને વધવાનું.
હા, બરાબર છે. હા હા, હા તે કાઢવી નાખે, બીજું શું હોય, જે ઓછું થયું એટલું તો વજન ઘટે.
હા, તમે તો ઇન્જેક્શન થઈ ગયો.
કઈ ઇન્જેક્શન થી કહેવાનું બી, પણ શું કરવા માંદા થાય, માંદા જ ના થાય તો.
હા, એ ઇન્જેક્શન થી બે નહીં ગયા. અહીં તો ભલે ને બાટલા ચડાવી લે ભાઈ કાકા.
પણ હું તો ના જ પાડું, શું કરવા ઓપરેશન કરાવું? તું 2 વર્ષથી લોહી પીવો, મારે ઓપરેશન કરાવી જ નાખું.
કંટાળી ગઈ હવે હું જીરીક
હા, તો થવા જ ના દેવાય ને.
થઈ જાય એટલે એમ કે કઈ ના
તેલ વાળું, હા, વાહી તેલ વાળું ઓછું ખાવાનું અને તેલ વાળું ઓછું ખાવાનું, મીઠા વાળા હળદર વાળા કોગરા કાયમી ચાલુ રાખવાના, ગળું ખાઈને ડાયરેક્ટ સાફ કરી નાખવાનું. એ ધ્યાન રાખવું પડે. હવે આ વસ્તુ હે ભાઈ જઈને ત્યાં થતી હોય તો એ તો કંઈક મહેનત કરવી પડે ને. હવે કાલ જોઈ ગુગુડ બુગુડ કરવાનું કોગરાનું દીધું હોય તે કર્યા કરે.
થઈ ગઈ કોલગેટ
અને ડોક્ટરે એમ કીધું હે કે તમારે કે ગળું હે ને થોડુંક પોળું વધારે,
મને તો જ યાદ આવ્યું એ કે તમારે કે ગાળો હોય કે અમારે ગાળો એટલે એ બની શકે એમ મને સાચું લઈ ગયું.
અમારે એ કે કોઈને એવડો ગાળો ના હોય, તમારે કે
એ કે અનાજ હલવાઈ રહી,
કે ગમે એવડો બટકો હોય જવા દેતી.
અનાજ હલવાઈ રહી કે તમારે કે ગાળો હે એ તો ગળાનો ડોક્ટર હતો, સાચું જ હોય ને.
હા હા, સાચું જ હોય ને, અમે કે ના પડે. એટલે ભાઈ બહુ મોટું ગળું હે.
એમાં એ કે અનાજ હે ને રહી જાય છે, એટલે ટૂંકમાં પછી અનાજ રહી જાય એટલે એ કે હળો પડે એમાં, પછી એ કે રસીને મંડે કરવા એમ. એટલે ટૂંકમાં તમારે ખાઈ અને ડાયરેક્ટ ગળું સાફ કરી નાખવાનું કોરા પાણીથી ખાઈને ગા, અને ખાધા પહેલા દવા દીધી એનાથી. અટાણે ટૂંકમાં એમ કીધું, પણ એ કે તમારે કાયમી આ કરવાનું, ગળું સાફ કરવાનું.
ખાઈને એ કે ખાઈને હળદર મીઠા વાળા પાણીથી અને અટાણા દવા દીધી એનાથી પેલા ખાધા.
હા હા, એટલે હળદર મીઠાવાળા પાણીના કોગરાત ભાઈ કાયમી ગમે માણસના શરીરમાં ગણ જ કરે, એટલે એ કરવું જોઈએ. અને શરીરમાં ગણ શું કરે કે જે આપણે જીભને ના ભાવે ને એ શરીરમાં ગણ કરે, જીભને ભાવે ને એ નુકસાન કરે, એ કાયમી યાદ રાખવાનું. હાથી કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, તો હવે 12:30 થવા જાય છે, થોડીક વારમાં ખાઈ લઈ પાછું આગળ જવાનું થાય પાણાવારીએ. અને મને આજ હુરદા રહે પાણાવારીએ.
ના હું આવી પેલાને બહુ મેળમાં નથી તે રહે, એટલે આપણે બધા જઈને જે થયું એ થઈ જાય. હવે એક બે દિન નેદવાનું કરી લઈએ ને પછી ઉપાડવાનું વધી જરાક ઘેર બે
ઘેર બેસવામાં જ માંદા થાવ તમે, કામ કરો ને ત્યાં સુધી જ.
ઘેર નહીં બેસી અમે એમ તો ખડવાડશું એવું બધું ચાલુ રાખે.
હા, બે ભારે ખડ વાટશે એટલે વાંધો નહીં આવે.
બપોરમાં ખડવાડ એમ ચાલુ રાખે. આપણે કાયમનું કામ જ છે, મોજ કરો.
હા, એ તો કામ ન્યા કરે મને કામ એ નરવું રે, જે કામ કરે ને એ નરવું રે. અમારે બા પોરો જ ના ખાય જો અટાણે આવા ધૂમ તડકે 12:30 વાગ્યા આગળ બે હાટું પાથરો કંઈક વાઢે એવા તડકે તમને. હા હા, તે તો એ જો ઈ માંદા ના થાય, નિર્વાણ જ રહે. જો આમથી આવે છે, જોજો તો મોટું આંખે જો આયલા આવે આમથી. બસ તમને આમ તડકો હોય તો અહીં આમ વધારે ઉકલતો હોય ને બધું હાય હોય કરવાનું.
મને બહુ તડકો વહેમું નથી લાગતો હજી ત્યાં.
હા, તડકા સાયા કઈ
આવો તડકો વાંધો ના આવે, પછી બહુ હોય તો વહેમું લાગે એમ કે.
ઠીક. હા
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એટલે ભેં હું વ્યાણી ના હાલ હું તો તાજું ખડ વાંચી ખડ વાંચી નેહરેથી વાગ્યું હતું ને, હવે સુકાવા માંડ્યું, હજી જેવું હતું ને.
ઠીક. હા, એ હવે તો હું આમ ઘઈટું થઈ ગયું
હા, ખડ તો અહીંયા મલક છે એમ ત્યાં.
છે તે ખડ તો આપણે
હવે નેદાઈ જાય ગમે તે વળી વાટવું હોય તો બે ત્રણ થાળી થાય એમ.
ના, મેં હાજી મોહીને નહીં કીધું કે તમારે જ્યાં થાય.
એ તો મેં કહ્યું હતું કે અમારે બેન મલક છે, તમારે થઈ ગઈ વાટવું હોય તો અમે વાટશું, પણ તોય મલક છે,
હા, ખડ તો ક્યાં તાણ છે.
ઘણું છે.
હા,
એને થોડોક ગુસ્સો ઓછો છે.
આજ ખેરે બગડી બહુ ગયો ને એના બધો પરલી ગયો તો તે.
હા, એને પલરી વધારે ગયો હતો ને, તો ગુસ્સો તો એને મલક નો હોય, પણ અમારે એને પલરી ગયો હતો ને આપણે પરવા પલરી ગયો હતો.
હમ હા હા, એટલે આમાં એ તો થતું જ.
હા, હવે તો હવે આ ગુસ્સો તો હજી તો ભૂકોય ઘણો છે, નિર્ણય છે.
હા હા, આપણે એમ ખૂટે એમ નથી, જો આ પાછું કોરે કોરું નીકળી જશે
હા, આ કોરું નીકળીએ તો વાંધો નહીં આવે, તો મલક ભૂકો થાય.
તો ના. હા હા, પાછું ઘણું થઈ જાય.
હવે નેદવાનું તો એક બે દી નું હે, પછી તમે ખડપુરાનું જ્યાં સુધી વાટ નહીં પડે ત્યાં સુધી એ આવતી એમ.
હા ઘણા. હા હા, લીલું ખડ જડે.
હા, તે બે ત્રણ ભારી વારી વાટી દઈ.
હા
હવે હાલો, હવે બપોરા કરી લઈ.
હા, બપોર થઈ ગયા ભાઈ.
મંદિર આવવાના હે.
ભાઈ 2:30 વાગી ગયા છે અને આ બાજુ જો આપણો ચા થાય છે.
ચા હે રેડી, માણસોને મૂકી આવ્યા, ત્રણ મજૂર આવે છે, એને આપણે ખેતરે મૂકી આવ્યા, જવું હે પાણાવારીએ. તો અમે અહીંયા પીતા જાય અને માણસો માટે અહીંથી લેતા જાય. તો સુરભીન મમ્મી અને બાને આવવાનું છે અને રાજુભાઈને એ આવી ગયા છે. તો હાલો અમે પાછા જઈએ બધા પાણાવારીએ. ભાઈ આપણે આવી ગયા પાણાવારી. શું કેવું હે તારું પાણાવારી વિશે?
માંડવો બહુ ભારે છે.
છે ને
એક મેં જશે તો પણ મહેનત જોતો એક ખેતરમાં થઈ જાય તો હાલે.
અમે નથી જોતો.
એક ખેતરમાં કા.
હા, ભાદરવો હે એટલે કદાચ આપણું જોહે પાણાવારી હમ. અને બાકી આમાં હે ને થ્રીપ બહુ હતી, પણ દવા છાંટી દીધી એટલે હવે પાન જે આવે છે ને એ હારા આવે છે, વાંધો નથી ગયો. હવે એક આમાં આપણે હે ને પોપટીનો રાઉન્ડ લેવો જોઈએ સ્પેશિયલ, અને વળી એક ફૂગનાશક આવું એમાં દેખાય. આમાં એક જ હૈરું હોય, આમાં ત્રણ હૈરું ઝીણી હોય. આ ભાઈ એવી દોરી છે ઝાટકાની, 200 રૂપિયા કિલ્લાના પડે એના, અને 300 ફૂટ કામ કરે એક કિલ્લામાં. જો ને કે અહીંયા વાયર આવી રહ્યો, ક્યાંક ક્યાંક બારો હોય, બાકી એની અંદર હોય તોય ઝાટકામાં જ કામ કરે. અને ઝાટકો ઓટોમેટિક 12 કલાકમાં રાખેલ છે, એટલે ટૂંકમાં દી હાથમાં પછી ચાલુ થાય, દી ઉગે એટલે બંધ થાય. અંજવાળા અંધારાની રીતે કામ કરતો હોય. અને માણસો માટે આપણે ચા લઈને આવી ગયા અહીં, અહીંયા આવીને પી લે. અને ખડે આપણે કંઈ હે નહીં, પણ છતાંય ઘૂમરો મારવો હે. વીણાવ સોટા હે, હમેરવો વધારે હે દેખાય એમ, બાકી બધું અંદર દબાઈ ગયું, ઝીણું મોટું હે નહીં. તું તો મન થઈને ગઈ કે ઠીક હે. હાલો ભાઈ, આમાં હું તો કંઈ દેખાતું નથી. અહીંયા હું લઉં તો પછી બહુ જાજો પટ્ટો નહીં, પણ આમ ટૂંકમાં એકબીજાનામાં. હા હાલો ભાઈ, તો જો પાણાવારીનો આ ટાઈપનો કંઈક માંડવો છે. એ તો કેદી ના પડ્યા, અમને બે ત્રણ વાર આડા આવ્યા દવા છાંટવા. માણસો ને દે ને ત્યાં થોડુંક પીરું હે, અને એ જમીન થોડીક કરાર આવે ને અમે છે ને ત્યાં થોડીક આછી જમીન હે. અને આમાં બે તવા પડ્યા છે આગળ, પણ હવે પાણીનું ત્યાં જોઈએ જ ખેરે તો શું થાય. અહીંયા પાણીની જરૂર છે ને વાડીમાં પાણીની જરૂર તો છે, પણ આગતરી માંડવીમાં એકમાં નથી. કંઈ વાંધો નહીં, હાલો જેવા આપણા ભાઈ અટાણે આપણું કામ છે ને એ કન્ટિન્યુ કરી. તો આ હે હમેરવો, આવો કોક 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 છે ને કોક કાર્ય દેખાય લઈ લઈએ એટલે વાર્તા થાય પૂરી.
એમાં જલિયું આવી ગયું પાણાવાળી જોવે. શું આવ્યું જલું તો અહીંયા
આ જોવા ભૂંડડા બગાડ્યું નથી ની જોવા.
બગાડ્યું?
આ તો જો ભેહું ના બધે એના પગલા હે.
પગલા હે ભેહુના
ને ભૂંડડા ના યાયડી ના
બધે ના હે, તો સર્વિસ કરવી જોઈએ. શું કીધું રાજુ જલાને ડોક્ટરે?
બહુ કમરા જેવું એટલું બધું નથી. આ ઇન્જેક્શન શું આવ્યું ને 5 વર્ષ દુખાવાને કારણે
તાવ આવી ગયો હે ને?
તાવ આવી ગયો.
ઠીક. હા, પછી જ આંખોમાં ઘરનું શંકા જાય એવું લાગે હે હો.
અહીંયા ધારે
બે દીમાં ટૂંકમાં આના રિપોર્ટ કરવા જો હે. અને નકર હે ને લાલપુર ટાઢો દી ટાઢો એટલે હું કઈ નથી, અરુણે દેવરાયું ને પાછું કઈ નથી ને કમરો જ હતો એને.
એમને ભાભા ધાર હે ને એટલે જંગલ હે, એટલાથી ભૂંડડા ને રોજડા ને યાયડી ને બધા આવતા હોય.
હવે તો એવા હાટું આપણે ઝાટકો મૂક્યો ને.
વાંથી તમે ચાલુ કરો કે.
હા રાજુભાઈ, વરસાદ વિશે શું કહેવાનું? યાલો બોલો.
વરસાદનો અંદાજ તો હે, આવવો જોઈએ.
1-1.5 ઇંચ આવી જાય
અંદાજ એવો આવે છે કે થવો જોઈએ.
વેલેરો આવી જાય સારું ને, આપણે ગિરનારની પથારી ફરીએ વધારે આવીએ તો, અને નહીં આવે તો આ માંડવા.
હા, એટલે
ભાઈ આ માંડવામાં વચમાં બે તવા પડે છે જો જરા જરા ધોરકાય. અને નેદવામાં આપણા વડું કટકું આખું નેદાઈ ગયું હે, કેમ કે ખડ બહુ હતું નહીં ને. હવે જો આ ખૂણે લે છે ને ત્યાં થોડું ખડ હે. હવે માણસો આવે ને તો માણસોને પહેલાં મૂકી આવી, પછી આપણા ઘરના પાછા તેડી જાય. તો જો આ ખૂણામાં એટલું રહ્યું હે, પછી આપણે ઓલા બે કટકા રહે, કટકામાં ત્યાં બપોર સુધી થાહે. એ ઘરના હું તો એને દઈ જાય કદાચ, એમાં બહુ ખડ હે નહીં ક્યાંય. કાલ મજૂર એક દી આવી જાય તો રાજુ વાડીમાં ખડખડમાં ઓલું કાર્યું છે એ ઘડીક ઉપડાવી લે તો એક દી કામ પતી જાય કે.
હા, તો થાય.
હાલો ભાઈ, હાંજ પડી ગઈ આજની, અને આજે મુહૂર્ત કર્યું ભાઈ નેદવાનું. બહુ તો ખડ નથી, એક ઓલા ખાચિયામાં જ છે, પણ તો એ કડતા દુખે ને શું છે કે આખા વર્ષમાં આજ ખેર આપણે નેદું નથી. અને સાંજના વાગી ગયા 8:15, વિડીયો એડિટ કરવાનો બાકી છે, એટલે તમને આઈડિયા આવી જ ગયો છે કે ભાઈ કાલ વિડીયો કેમ નતો મૂક્યો એ. તો ભાઈ આવું હે. અને અમુક ટાઈમે અમુક સિચ્યુએશન માણસને એવી આવી જાય ને કે કોઈ સંજોગે ક્યાંય પહોંચાય નહીં. એટલે આજે હું મારા કામમાં હતો, પાછો કાલનો વિડીયો કાલ પૂરતો જ હતો, એટલે એડિટિંગનો કોઈ સવાલ જ નહોતો સાંજે, એટલે એવા હાટું આપણો ગઈકાલે વિડીયો આવ્યો નથી. અને વિડીયો હું બનાવો હું ના બનાવો ને કાંઈ હરામ જો ટપો પડતો હોય ને તો હમણાં થોડોક મગજ બેડ મારી ગયો, એક બાજુ વરસાદની આગાહીની બીક છે કે વરસાદ આવશે ને તો આપણી આગતરી માંડવીમાં નુકસાન થાય, અને જો વરસાદ નહીં આવે તો એવી પાણી પાવાની ભીડમાં પડવાના છે ને વરી કે એની વાત ના પૂછો. અને એક બાજુ વરી પાછી કદાચ આપણે નેહડામાં દવા છાંટવાનું મનમાં હે, કેમ કે એના નવા પાંદ આવ્યા ને એ થોડા ખરાબ આવ્યા હે, પીરા કલર અને ઉપરથી કટાઈ ગયેલ જેવા દાગ. માંડવો બહુ ભારી હતો પણ ખબર નહીં શું થયું હોય, એમાં થોડુંક એ પોઝિશન છે. એટલે વિચાર હે ફૂગનાશક અને પોટાશ નાખવાનો એમાં, અને નેનો ડીએપી આપણે જે બોટલમાં આવે ને એ ડીએપી એનો છંટકાવ કરીને કદાચ સુધરે તો સુધરે, બાકી નક્કી નહીં. અને અમારે વિરેનભાઈ બાજુમાં બેઠા છે, જોઈ લઈ માઇક ચાલુ છે. અમારે વિરેનભાઈને પૂછીએ, આજે અમારે વિરેનભાઈ શિક્ષક બન્યા હતા, હું કેવું હે શિક્ષક? તો ભાઈ વિરેનભાઈને કેવો દિવસ ગયો જરાક જાણીએ આપણે.
બીજો હે ને આજ ત્યાં સવારમાં ગયા ને એટલે પ્રાર્થના કરી, એટલે અમે ત્યાં નતા, અમે એક કઈ નથી કરી.
હા, કેમ કે શિક્ષક હતા એટલે શિક્ષક કઈ ત્યાં પ્રાર્થનામાં બેહે નહીં, એટલે આજ કાયદેસર શિક્ષક દિવસ ઉજવો છે, બરાબર ને? હા, તો
પછી પ્રાર્થના ને બધું પૂરું થઈ ગયું. પછી અમે બધા સ્ટેજ ઉપર છે ને ખુરચી નાખીને બેઠા બેઠા હતા. પછી મારો પિરિયડ તો હે ને 3 વાગ્યાના રિસેસ પછી હતો, 3:30 થી 4.
બપોર પછી, બરાબર.
તો એમ તો બહુ મજા આવી એમાં તો.
બહુ મજા આવી.
હિન્દી વિષય હતો.
હા, હિન્દી વિષય હતો પાંચમા ધોરણનો અને પાંચમો પાઠ ભણાવ્યો એમ ને? કેવું સારું આવડતું તું તને?
પેલા તો થોડું થોડું શબ્દાર્થ ને ઈ કરાવ્યું ને પછી એને આમ ગુજરાતીમાં નામ લખ દઉં ને ઈ બધા હિન્દીમાં લખવા આવે.
બરાબર, સરસ. તો ભાઈ વિરેનભાઈની દિવસ મસ્ત ગયો હે, અને ધીરે ધીરે જો આવી રીતના ભાગ લેતો જાય ને તો એની પ્રેક્ટિસ થાય, ખબર પડે આગળ જતા આપણે કેવા કેવા દિવસોથી પસાર થવું, ઘણું બધું ટૂંકમાં જાણવા મળે અને ક્યાંય અચકાય નહીં. આવી રીતના ધીરે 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 બધા પ્રોગ્રામો જે હોય, પછી કોઈ ફંક્શન હોય તો એમાં બધામાં ટૂંકમાં ભાગ લેતો જાય તો વાંધો ના આવે કા. હા, એટલે આમ અચકાવાનું નહીં, ગમે એ આપણે પ્રોગ્રામમાં કે ભાગ લીધો હોય ને બિલકુલ અચકાવાનું નહીં, એવી રીતના ભાગ લેવાય. તો અમારે વિરેનભાઈ આજે શિક્ષક દિવસ ઉજવો, શિક્ષક હતો હિન્દી વિષયનો અને મસ્ત ટૂંકમાં દિવસ ગયો એનો એમ કહે છે. બાકી આજ તો લેસનની નીત કંઈ ઉપાધિ હોય નહીં.
મારે
તમે દીધું કઈ લેસન ના દે?
અમારે ન લેવાનું.
ઠીક, હા, લેસન દેવાનું ના હોય, એક દી પૂરતા હોય ને ચીફ મિનિસ્ટર એટલે કા, બરાબર છે. તો ભાઈ હવે મારે જવું છે નાવા, પાણાવારી રહી ગયું છે નેદવાનું. કાલનો દી હજી મજૂર આવશે, આપણે નેદાઈ તો બધું મસ્ત ગયું છે. હવે આપણે આગતરી માંડવી છે ને હજી ગિરનાર ચાર, એટલી જ રહી છે નેદવાની. પાણાવારીને બે કટકા, એમાં તો વાર નહીં લાગે. એટલે કાલે આપણે અહીં ઘેરે ને ઘેરે નેદવું હે અને આગતરી ગિરનારમાં નેદવું છે ખડખડમાં. વાયવારા ભાગમાં નક્કી નથી. હવે ઉપાડવાની 10-12 દિવસની વાર રહી છે, એટલે હવે કીધું એમાં નેદવું નથી એમ. અને વડું હડું જે હાથમાં આવે ને આપણે ખડખડમાં નેદવું છે. જો બહુ ડેડવા નહીં નીકળે ને તો એ જોઈ. અને કાલનો દી હજી 3 મજૂર આવવાના છે, પછી આપણે મજૂરની 8-10 દી જરૂર નથી. અને મજૂર આવે બાજુમાંથી પાલભાઈના ભાઈ આલભાઈ, અને આલભાઈ ત્યાંથી મજૂર આવે છે. તો હાલો આવી કંઈક અપડેટ છે. અને આજના વિડીયોનો હવે આપણે અહીં એન્ડ કરી દઈ. અને 9 વાગ્યા પછી હજી રાહ ના જોજો, કેમ કે ભીડમાં હોય ને એટલે કંઈ નક્કી નહીં વિડીયાનું. તો બધા તમે કહો છો કે તમારા વિડીયાનું બંધારણ થઈ ગયું ને, તો ભાઈ થોડીક આદત છોડજો. બધા ભલે કહેતા હોય કે સાહેબ લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો ને વિડીયો જોવો ને, હું એમ નથી કહેતો. મારે ભીડ છે અને કદાચ વિડીયા બનાવવામાં પુગાણ ના થાય તો ના એ થાય, આમાં કંઈ નક્કી નહીં ભાઈ. એટલે એવું છે. તો હાલો થોડોક હવે આરામની જરૂર છે, પહેલાં નાહી આવું પછી આરામ કરી અને વિડીયોનો કરી દઈએ અહીંયા એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
રામ રામ.